એને મરી જવું છે મિત્રો, કારણ કે એણે છે ને એના માલે દગું આપ્યો. તો કેમ છો મારા કલેજાવ? તો ફરી એકવાર આ ભૂરાના સફા જેવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ગુડ મોર્નિંગ બધાને અને જય શ્રી રામ. તો ફાઇનલી મિત્રો આજ ગુરુવાર થઈ ગયો અને આપણે છે રજા. અને તમને થંબનેલ જોઈને તો વિડીયો જોવાની મજા જ આવી છે, પણ તોય કાંઈ વાંધો નહીં, બનાવી દેજો કન્ટિન્યુ. આગળ નાહી ધોઈને મળવી એક જાવીને. તો મિત્રો આ લગી તમને તો ખબર જ છે, બનાવી. તો ફાઇનલી મિત્રો આપણો સુખનો સૂરજ ગયો છે ઉગી અને વાગી ગયા છે નવ. અને જો તમને દેખાડું સુખનો સૂરજ. અને મિત્રો આપણને કયું નાવા જવાનું મન થાય છે, પણ આળા ચડે છે હું,
ઘર ભેગું થાને ભાઈ.
પણ કાંઈ વાંધો નહીં, તમે બનાવી દો, આપણે નાહી ધોઈને પછી તમને મળવી. સારું હાલો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો હવે આપણે નાહી ધોઈને થઈ ગયા છે નવરા. અને હવે એવું લાગે છે કે ક્યાંક જાવી બહાર, કયું ને આપણે ઘેરે ને ઘેરે જઈએ મિત્રો. તો હવે નાહી નાખ્યા છે ને હવે ક્યાંક જાવી, તો બનાવી રહેજો કન્ટિન્યુ. મિત્રો આપણે બહાર જતા તો આપણને દેખાણા વાટકા, પછી આપણે હું ખાવા મળ્યા. તમે ખાવા છો તો આવો, નકર હું ખાઈ લઉં.
અચ્છા.
હાલો હાલો ખાઈ લઉં હવે. તો ફાઇનલી મિત્રો આપણે વાટકા વાટકા ખાઈને આવી છે ગામમાં. હું અને મારો ભાઈ કોઈ તો મિત્રો, મારો ભાઈ કોઈ તો મિત્રો આવી છે મિત્રો ગામમાં. જો અને મામાદેવનું મંદિર આવે છે અને આજ ગુરુવાર છે. કોમેન્ટ કરી નાખજો જય મામાદેવ. તો ફાઇનલી મિત્રો હવે આપણે ગામમાંથી વીએવા છીએ ઘેરે. આપણું કામ બામ બધું હતું એ પતી ગયું અને આપણે વીએવા છીએ ઘેરે. અને હવે થોડોક ખાવાનો ટાઈમ થઈ ગયો છે, તો થોડુંક ખાઈ લેવી અને પછી તમને મળવી મિત્રો. ખાવું તો પડે ને, પણ તમે બને રહેજો કન્ટિન્યુ. આજ આખો દી તમને બધું દેખાડવાનું જ છે, તો સારું લો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો આપણે ખાઈ પીને વીએવા છીએ ભાઈબંધ પા, અને એ બનાવે છે માવો અને આપણે કાંઈ નથી ખાવો.
ઘર ભેગું થાને ભાઈ.
તો હવે માવો બાવો ખાઈ લે, પછી તમને મળે મિત્રો. તો સારું હાલો, પછી મળી, બને કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો હવે આપણે જ આવી છે ખોડિયારમાં, ખોડિયારમાં ખાયણવાળું આવી દર્શન બર્શન કરી આવી, કેમ કે આજ નવરા છે. હું અને મારો ભાઈબંધ બે છે, બે જ આવી છે ખોડિયાર દર્શન કરી આવી, ખાયણવાળી ખોડિયારને. અને પછી આપણે આવી તમને દેખાડું, બને આવ્યો તમે આવ્યો. સારું હાલો. તો ફાઇનલી મિત્રો હવે આપણે પૂગી જશે ખોડિયારમાં. તો તમે પણ દર્શન કરો, મેં પણ કર્યા, તમે કરો. અને આ અહીંયા આપણો ભાઈબંધ બેઠો છે અને આપણે રખડવી છે મિત્રો, પગે પગે લાગી લેવી અને પછી તમને મળે. મિત્રો દર્શન બર્શન લીધા કરી અને આ જો અહીંથી આમ રખડે છે ને પાણા કરે છે ઘા, અને આપણે રખડ્યું. અને હા તમને દેખાડું ખાણ કેવડી મોટી છે મિત્રો, એમાંય પાણી ભર્યું છે. નાવું હોય તો વી ગયો અહીંયા. સ્વિમિંગ પુલ આપણો જ છે ઘરનો. અને હા એમ કહે છે કે મારે પડી જવું છે, એને જીવવું નથી, એને મરી જવું છે મિત્રો, કારણ કે એને છે ને એના માલે દગું આપ્યો. રહેવા દે ભાઈ, પડતો નહીં. મારે હું જવાબ દેવો તાર માલે? હારું હાલો, મને તો આવી ભવાઈ તો ચાલુ જ રહે. તો મિત્રો હવે અમે આવી છીએ ઘેરે, ખોડિયાર માના દર્શન કરી લીધા અને હવે આવી છે. અને આ વ્લોગ તો જોઈ લો તમે, જોતા કાઢ નાખજે. પાંચસો સબસ્ક્રાઈબ તો એમને થઈ જાય, સબસ્ક્રાઈબર ભૂલાઈ ગયું. અને આ અમારો છે ભાણભાઈ. સારું હાલો, મળવી હવે ઘેરે જઈને મિત્રો. તો ફાઇનલી મિત્રો આપણે ખોડિયાર માયાથી વી આવ્યા અને હવે જ આવીશું આપણે મઢે. એ હશે તો એ જ બધું થાય મિત્રો, તારે કાંઈ નહીં થાય. અને એ છે એક બે કિલોમીટર આઘું ખીસા ગામમાં છે આપણો મઠ મિત્રો. તો હવે આપણે પગે પગે લાગી આવી અને પછી તમને મળવી. હજી તો આવી છે તો નિરાયતે નિરાયતે આઈકે જ આવી છે. અને વાદળા ક્યાં છે, હવે વરસાદ થાય લાગે છે એવું. તો સારું હાલો, મળવી મઠે જઈને. તો ફાઇનલી મિત્રો આપણે પૂગી ગયા ખીસા ગામમાં અને હવે આપણે જઈએ છીએ આપણા મઢ બાજુ.
તો મિત્રો, આપણે પૂગી ગયા મઢે આપણા, અને હવે મઢ બઢને ખોલીને આપણે જઈએ અંદર. તો મિત્રો, અંદર કાંઈ ફોન બોન વિડીયો બીડીયો ઉતારે એમ નહોતો, એટલે આપણે કાંઈ ઉતાર્યો નહીં. તો હવે આપણે દર્શન બર્શન કરી લીધા અને હવે આપણે જઈએ ઘેરે. તો બનાવી રહેજો કન્ટિન્યુ. તો મિત્રો, આપણે મઢેથી આવીને ગયા હતા હોય, કારણ કે આપણે હાવ થાકી જતા અને હવે એવું લાગે છે કે વ્લોગ થઈ જાય બહુ મોટો, તો વ્લોગને આપી દેવી એન્ડ. જો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલ બનાવો તો જય શ્રી રામની કોમેન્ટ કરો અને પછી સબસ્ક્રાઈબર કરો. તો મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં લગી બધાને બાય બાય.